નવસારી જિલ્લા સર્કિટ હાઉસમાં ભારતીય પત્રકાર સંઘ એઆઈજીની કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હનીફભાઈ ચોથિયા તેમજ ગુજરાત સંરક્ષક ડોક્ટર અહમદ મોલધારિયાના હેઠળ રાખવામાં આવી હતી. આ મીટિંગનો મુખ્ય હેતુ નવસારી જિલ્લામાં નવી પોસ્ટ માટે નિમણૂક કરવામાં આવી છે, જેમાં નવસારી જિલ્લા પ્રમુખ તરીકે અયુબભાઈ વાડીવાળાને નવસારી જિલ્લા પ્રમુખ પદ આપવામાં આવ્યું છે. તેમજ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે સાકિર ડોક્ટર અહમદ મોલધરિયાને નિમણૂક કરવામાં આવી છે. પ્રવેશ શેખને ગુજરાત સચિવ બનાવવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ તરીકે રાજુભાઈની નિમણૂક કરવામાં આવી છે. નવસારી જિલ્લા ઉપ મહામંત્રી તરીકે માજિદ પઠાણની નિમણૂક કરવામાં આવી છે. નવસારી શહેરમાં ઝાહિદ ગાઝીને મંત્રી પદ પર નિમણૂક કરવામાં આવી છે. નવસારી જિલ્લા ભારતીય પત્રકાર સંઘના ઉપપ્રમુખ કાંતિભાઈ પાનખરિયા તેમજ તનવીર સૈયદ, સુફિયાનભાઈ તેમજ અબ્દુલ રહીમ પઠાણ તથા પત્રકારો હાજર રહ્યા હતા. Story report by Sunil Ganjawala, Surat.
AIG ભારતીય પત્રકાર સંઘ, હું ભારતીય પત્રકાર સંઘના અંદર ગુજરાત પ્રદેશ પ્રમુખ છું. આજરોજ નવસારી જિલ્લાની અંદર સર્કિટ હાઉસની અંદર એક કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એ મિટિંગ એટલા માટે રાખી છે કે હવે પછી નવસારી જિલ્લા દરેકે દરેક જિલ્લાના પ્રમુખ, ઉપપ્રમુખ, આજે નવસારી જિલ્લાની અંદર પ્રમુખ અને ઉપપ્રમુખ અને બીજા ઘણા વ્યક્તિઓને આપણે હોદ્દાઓ નિમણૂક કર્યા છે. જેવી રીતે કે હવે આજે નવસારીમાં મિટિંગ થઈ છે, તેવી જ રીતે હવે પછી ગણદેવી તાલુકા, બીલીમોરા, ડાંગ જિલ્લા, સુરત જિલ્લા, તાપી જિલ્લા, દરેક જિલ્લાની અંદર દરેક દરેક મહિનાની અંદર એક એક મિટિંગનું આયોજન કરવામાં આવશે. આજે મિટિંગની અંદર મોટી સંખ્યાની અંદર પત્રકારો ભેગા થયા, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એવી જ રીતે દરેકે દરેક જિલ્લાની અંદર જે જે પ્રમુખ બનાવ્યો છે તે મળે દરેકે દરેક પત્રકારોને ભેગા કરવા અને એક એક પત્રકાર પાંચ પાંચ વ્યક્તિ બી નિમણૂક થશે તો આપણા સંગઠનની અંદર ઘણો ઉમેરો થશે એવું આપ સબથી અપેક્ષા રાખું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.